સુરતમાં એક પત્ર એ ચોરની પોલ ખોલી. હીરાના કારખાનામાં બોઇલરમાં કામ કરતા યુવકનું કારસ્તાન. બે હજાર પંદરથી કામ કરતા કારખાનામાંથી અનેક વખત હીરા બદલ્યા. હીરાના કારખાનામાં બોઇલરમાં કામ કરતા યુવકનું કારસ્તાન. બે હજાર પંદરમાં કામ કરતા કારખાનામાંથી અનેક વખત હીરા બદલ્યા. સારા હીરા કાઢી હલકી ગુણવત્તાના હીરા મૂકી દીધો. સારા હીરા બહાર વેચી મહારાષ્ટ્ર અને સુરતમાં પ્રોપર્ટી ખરીદી. અજાણ્યાએ મોકલેલા પત્રમાં પ્રોપર્ટીના નકશા અને ભાવેશ નામના આરોપીનો ફોટો હતો. કારખાના માલિકે ભાવેશ નામના રત્ન કલાકાર પર વોચ ગોઠવી. બોઇલરમાં હીરા મૂકતી વખતે શંકાસ્પદ હિલચાલ જોવા મળી હતી. કારખાના માલિકે હીરા ચેક કરતા વજન ઓછું નીકળ્યું હતું. સમગ્ર મામલે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા આરોપી ભાવેશ ઝડપાયો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.